મિત્રો, અલ્પાઇન સીડ પ્રાઇવેટ લિમિટેડ વતી આપ સૌ ખેડૂતનું હાર્દિક સ્વાગત કરું છું. અલ્પાઇન સીડ પ્રાઇવેટ લિમિટેડનો રોયલ કપાસ ફિલ્ડ વિઝિટ ગામ ધરમોડા ફાર્મર સાથે અને સરદાર એગ્રો ચાણસ્માથી મુકેશભાઈ સાથે. તો ફાર્મરનો પરિચય લઈએ. શું નામ કાકા તમારું?
દવે રાજેશ કુમાર ચીનુ પ્રસાદ.
દવે રાજેશકુમાર ચીનુ પ્રસાદ.
ચીનુ પ્રસાદ.
તમારું ગામ?
ધરમોડા.
તાલુકો?
ચાણસ્મા.
ચાણસ્મા, જિલ્લો?
પાટણ.
તમારો એકવાર મોબાઈલ નંબર બોલો ને.
98257 03264.
બરોબર. બરોબર. તમે આ રોયલ વેરાયટી વાવી છે, આજની તારીખ છે 8/8/2024ના રોજ.
હા.
બરોબર. બીજી વેરાયટીઓ કરતાં રોયલ કપાસમાં તમને કેવું લાગ્યું?
સારામાં સારું રિઝલ્ટ છે.
સારામાં સારું. કઈ કઈ રીતે આમ જોવા જઈએ તો અન્ય વેરાયટીઓ કરતાં?
તો એનો વિકાસ જબરજસ્ત છે અને આખું અલગ જ પડે છે બધા કપાસથી આ.
એનો રૂપ રંગ બીજા કપાસ કરતાં અલગ છે.
અલગ અલગ જ છે આખું.
બરોબર. જોવા જઈએ તો ફૂટમાં?
ફૂટમાં સારું, ઠેઠ નેચેથી ફૂટ છે.
બરોબર. આજની તારીખે આમાં ખાતર કે દવાનો સ્પ્રે કરેલો હ?
દવાનો કોઈ સ્પ્રે નહીં, ખાલી યુરિયા બે થેલી નોખેલી છે બસ.
યુરિયા ખાતર નાખેલું, બરોબર. તો જોવા જઈએ તો એની ફૂટ તમે જોઈ શકો કે નીચેથી એકદમ કે થડથી ફૂટ હ, એકદમ નીચેથી ફૂટ સારામાં સારી હ.
તે થળામાંથી છે.
ટોટલી બ્રાન્ચ સારામાં સારી ફૂટ ખુલી ગઈ છે. કાકા, હાઇટમાં જોવા જઈએ તો?
હાઈટમાં ઠેઠ માથડું આપવા થયું.
બરોબર, માથોડું. ને બીજી વેરાયટીઓમાં હાઇટ કેવી હે?
બીજી વેરાયટીમાં આ બાજુમાં જ છે.
બરોબર. બીજી વેરાયટી બાજુમાં પણ હાઇટ નહીં એવી.
હાઈટ નહીં,
બરોબર. પણ અન્ય વેરાયટી કરતાં હાઇટમાં પણ સારો.
હાઈટમાં સારો આવે નથી.
કોઈ સ્પ્રે પણ કરેલો નથી. આપણા સરદાર એગ્રો ચાણસ્માથી મુકેશભાઈ. તો મુકેશભાઈ, રોયલ વિશે શું કહેવું?
રોયલની વેરાયટી સારી છે, નીચેથી જ ડાળ પડે છે અને એના ઝીંડવાની સંખ્યા પણ બહુ વધારે છે.
બરોબર. બરોબર.
એની ડાળીઓ બહુ ઘણી બધી એમ બીજા કપાસ બિયારણ કરતાં સારું સારું રિઝલ્ટ છે.
કરતાં સારું, ફૂટમાં પણ સારા, હાઇટમાં પણ સારી.
ફૂટમાં પણ સારો, હાઇટમાં પણ સારું, બધી રીતે એકદમ. અને એની રોગ પ્રતિકારક શક્તિ સારી છે, કારણ કે કોઈ પણ સ્પ્રે માર્યો નથી અને કોઈ પણ જીવાત અહીંયા મળતી નથી.
બરોબર. હાલ કોઈ પણ સ્પ્રે જોવા મળતી નથી. બરોબર. જોવા જઈએ તો બીજા ફાર્મરના રોયલ વિશે આપી શકો? રોયલ
હા, રોયલ જ અપાય.
રોયલ જ અપાય. સરસ. તમારું કેવું શું?
અને આ રે જ વવાય. આ તો ભૂલ કરી, નકર 10 વીઘા વાવી દીધો હતો સારું હતું, પણ શું પેલો હતો એ
બરોબર.
બોલો ભાઈ.
અનુભવ એટલે
સરદાર એગ્રોમથી પહેલી વાર પરોણે આપવામાં આવ્યું હતું.
પરવાણે આ આવ્યો એમાં કે જવાબદારી
બરોબર.
હા હા, તે
મારી વાવો.
જવાબદારી મારી. બરોબર. હાલ જોવા જઈએ તો આખા ફિલ્ડમાં ફૂટની, આખા ફિલ્ડમાં રોયલ કપાસમાં ફૂટ સારામાં સારી છે. એકદમ નીચેથી ઝીંડવાની શરૂઆત થઈ ચૂકી છે.
હા,
હાઇટમાં જોવા જઈએ તો બેસ્ટ રિઝલ્ટ રોયલમાં જોવા મળી રહ્યા.
લઈને આવ્યા? એ કઈ કંપનીની?
પહેલું અહીંયા આવો. ભાગ્યા તરીકે ફાર્મર આપણા જોડે હાજર હ. તમારું શું કહેવું રોયલ વિશે?
સારો એક.
એકદમ સારો. રોયલ જ વવાય ને? બરોબર.
વિકાસ વિકાસ કમ્પ્લીટ.
વિકાસ વિકાસ કમ્પ્લીટ. સ્પ્રે ઉપાડવા પડતા નથી, પંપ ઉપાડવાની માથાકૂટ મટી જાય. બરોબર, સરસ. ટોટલી ફિલ્ડમાં રિઝલ્ટ સારું એવું દેખાય. એકદમ નીચેથી ફૂટ, હાઇટમાં પણ સારી એવી હાઇટ. ધન્યવાદ.